નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. નગરપાલિકાના ચૂંટણીના ઢોલ ધબકવાના હોય ત્યારે રાજુલા શહેરમાં આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ રાજુલા શહેરની વિશેષ મુલાકાત લીધી. સમગ્ર ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણીઓ પર દરેક રાજકીય પક્ષની નજર હોય છે, ત્યારે રાજુલા શહેરમાં પણ ચૂંટણીઓ જાહેર થાય તે પહેલાં દરેક રાજકીય પક્ષ પોતાની રીતે કમર કસી રહી છે. ત્યારે આવા સમયે રાજુલા શહેરમાં આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ રાજુલા શહેરની અચાનક મુલાકાત લીધી. ત્યારે તેમણે રાજુલા શહેરના આમ આદમી પાર્ટી નગરપાલિકા ઇન્ચાર્જ કિશોરભાઈ ધાકડા સાથે ચૂંટણી બાબતે ચર્ચાઓ કરી. ત્યારબાદ એક જાહેર મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં બહોળી સંખ્યામાં લોકો એકત્રિત થયેલા. ત્યારે આ કાર્યક્રમમાં વિશેષ ઈશુદાન ગઢવી, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ નિકુંજભાઈ સાવલિયા, અમરેલી જિલ્લા પ્રમુખ ભરતભાઈ બલદાનિયા, જિલ્લા પ્રમુખ તેમજ રાજુલા નગરપાલિકા ચૂંટણી ઇન્ચાર્જ કિશોરભાઈ ધાકડા, આમ આદમી પાર્ટી નેતા જયંતિભાઈ બાંભણિયા, તાલુકાના પ્રમુખ કિરીટભાઈ પંડ્યા, રાજુલા શહેર પ્રમુખ આપ હુસેનભાઈ જાખરા, લઘુમતી મોરચાના પ્રમુખ રાજુલા સહિત અનેક વિવિધ અગ્રણીઓ હાજર રહ્યા હતા. રાજુલા શહેરના વિકાસ બાબતે ચર્ચાઓ કરવામાં આવેલી તેમજ ખુલ્લા મંચમાં રાજુલા શહેરના નગરજનોએ જે કાંઈ પ્રાણ પ્રશ્નો હતા તે રજૂ કરવામાં આવેલા. સાથે સાથે જે કાંઈ પ્રશ્નો છે તે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી દ્વારા નોંધ લેવામાં આવી હતી અને અંતમાં ખાંભા તાલુકાના પ્રમુખ તરીકે કમલેશ ત્રિવેદીની નિમણૂક કરવામાં આવી હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
જે આગામી સમયમાં નગરપાલિકાઓની ચૂંટણી આવી રહી છે, જેના ભાગરૂપે આજે રાજુલા નગરપાલિકાના ચૂંટણીની સમીક્ષા માટે રાજુલામાં આવ્યો છું. આજે અમારા સ્થાનિક નેતાઓ સાથે મળીને રાજુલાના જેટલા ભાવિ ઉમેદવારો છે, રાજુલાની ચૂંટણીની સમીક્ષા કરી, રાજુલામાં કયા કયા પ્રશ્નો છે. મેં જોયું, રાજુલા નગરપાલિકાને આ લોકો ખાઈ ગયા છે, નગરપાલિકાને ખાઈ ગયા છે અને નગરજનોને પણ. કારણ કે આજે 75 વર્ષ પછી પણ લોકોએ મને ફરિયાદો કરી છે ગટરની, પાણી ઉભરાય છે, રસ્તા ખવાઈ જાય છે, રસ્તા છે નહીં, દબાણોની, આ શું થઈ રહ્યું છે? ખરેખર તો એવું હોવું જોઈએ, 5 વર્ષ, બે એક વર્ષમાં આ પ્રશ્ન સોલ્વ થઈ જાય, બીજા વર્ષે સારા ગાર્ડનો બને, ત્રીજા વર્ષે હોલ, કમ્યુનિટી હોલ બને, સ્કૂલો સારી બને, મોહલ્લા ક્લિનિક બને, આવા પ્રકારની વ્યવસ્થાઓ રાજુલામાં હોવી જોઈએ, જે નથી. એટલે આમ આદમી પાર્ટીના કેટલાક કેન્ડિડેટો પણ આવ્યા હતા, કેટલાક આગેવાનો પણ આવ્યા હતા, એની સાથે સમીક્ષા મિટિંગ કરી છે અને બધાને આપણે એ કહ્યું છે કે નગરરાજ બિલ લાવશે આમ આદમી પાર્ટી, જો નગરપાલિકામાં આવી જશે તો. નગરરાજ બિલમાં એવું છે.
કે નગરજનો જ નક્કી કરે કે આટલી 25 કરોડની ગ્રાન્ટ છે, 10 કરોડ કે 40 કરોડની ગ્રાન્ટ છે, નગરજનો જ સૂચવે કે ક્યાં એને વાપરીએ. એ નગરજનો જે સૂચવશે એમાં કોર્પોરેટરને અમારી જે ચીફ જે પ્રમુખ હશે નગરપાલિકાના, એ લોકો એને ઇમ્પ્લિમેન્ટ કરશે. એટલે આ પ્રકારની એક વ્યવસ્થા માટે પણ મેં અમારા જે કેટલાક ઉમેદવારો હતા, આગેવાનો હતા, એમને વાકેફ પણ કર્યા છે. અને આગામી સમયમાં ડોર ટુ ડોર પ્રચાર થાય, પત્રિકાઓ છપાય અને લોકોને ઘરે ઘરે જઈ અને સારા લોકોને પણ આમ આદમી પાર્ટીમાં જોડીએ એ અંગેની પણ અપીલ પણ કરી છે. અને આજે એક આગેવાન આમ આદમી પાર્ટીમાં જોડાયા પણ છે.
આજની આ મિટિંગમાં લોકોને મળતા આપને કેવું લાગ્યું?
મને આ રીતે બહુ દુઃખ લાગ્યું કે 75 વર્ષ થયા આઝાદીના, જેમ અંગ્રેજો વખતે જે સમસ્યાઓ હતી એવી ને એવી સમસ્યાઓ આજે છે. કોઈ બેન, કારણ કે નાગરિકો બધા ભણેલા ગણેલા નથી હોતા, એમને એનું કામ કરવાનું છે. તો કોર્પોરેટરો છે, ચીફ ઓફિસર છે, પ્રમુખો છે, આ બધાને પગાર આપવામાં આવે છે. કેનો? કે ભાઈ તમે આ જે ટેક્સનો રૂપિયો આવે છે, 40-50 કરોડનો બજેટ છે, એનો વહીવટ યોગ્ય સુવ્યવસ્થિત કરો. આટલા વર્ષો થયા હજી ગટર પાણીની સમસ્યાઓ, રસ્તાઓની સમસ્યાઓ, દબાણોની સમસ્યાઓ, ગુંડાગર્દીની સમસ્યાઓ, સીસીટીવી નથી, આ બધી સ્થિતિઓથી હું એમ કહું છું કે રાજુ એટલી ગંદકી છે, માફ કરજો મને, હમણાં હું એક શોરૂમમાં ગયો હતો, કેટલી ગંદકી, રસ્તા કેટલા, આજે બહુ દુઃખ થાય છે રાજુલા જોઈને. તમને બધાને અભિનંદન કે તમે આવામાં રહો છો, પણ રાજુલામાં નાગરિકોને લાખ લાખ અભિનંદન. પણ રાજુલા નાગરિકોને મારે એ પણ કહેવું છે કે આનાથી પણ આલા ગ્રાન્ટ વ્યવસ્થાઓ 2-5 વર્ષમાં થઈ શકે છે. આખું રાજુલા સિંગાપુર બની શકે. તમે જાગો, તમે જ ઉમેદવારી કરો, તમે જ લડો, તમે જ ચૂંટાઓ અને તમે જ વ્યવસ્થિત ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપી અને કોર્પોરેશન બનાવી, નગરપાલિકા બનાવી અને વ્યવસ્થા કરો.
ઈસુદાનભાઈ, અત્યાર સુધી બંને પક્ષોએ રાજુલા નગરપાલિકામાં શાસન કર્યું છે, તો હવે કદાચ આપની પાર્ટી રાજુલામાં આવે તો આપના તરફથી કેવી રિસ્પોન્સિબિલિટી રહેશે?
બિલકુલ, જો બંને પક્ષો નથી કર્યું એ નક્કી થઈ ગયું છે, એટલે જ તો આટલી પરિસ્થિતિ, સમસ્યાઓ છે, નાગરિકોની સમસ્યાઓ છે. એક ભાઈએ તો કે અમારે 110 મત છે, જ્યારે મત હોય ત્યારે ગાડીઓ ભરી ભરીને લઈ જાય મતના એક દિવસે, પછી કોઈ મુદ્દા નહીં, કોઈ કામ નહીં, દાખલ. તો નગરપાલિકા એકવાર હું રાજુલા નાગરિકોને કહું છું કે આમ આદમી પાર્ટીની બનાવો ઝાડુના નિશાન ઉપર નગરપાલિકા આવશે, નગરરાજ બિલ લાવીશું. તમે લોકો જેટલા પણ સમસ્યા હોય ગેરંટીઓ લખી લો, એ ગેરંટીઓ જો પૂરી ન થાય ત્યાં સુધી બીજી વાર આમ આદમી પાર્ટી મત માંગવા નહીં આવે. એમ સાથે સાથે કઈ રીતે વિકાસ સાચો કોને કહેવાય એ એકવાર મોકો આપે નગરપાલિકા બનાવવાનો, પછી ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપી તમે એમના દાખલાઓ છે જે જન્મના મરણના એ પણ ઘરે ઘરે દાખલાઓ પણ પહોંચતા કરીશું, રાશન પણ પહોંચતો કરીશું. આ બધી વ્યવસ્થાઓ અહીંયા થઈ શકે છે અને કરીશું.